આ વખતે મોદી સરકારના ત્રીજા કાર્યકાળના પહેલા બજેટમાં નાણામંત્રી Nirmala Sitharamanએ કેન્સરના દર્દીઓ માટે ખુશખબર આપ્યા છે. budget 2024માં નાણામંત્રીએ આયાતી કેન્સરની દવાઓ પરની Custom Duty હટાવી દીધી છે. એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. budget 2024માં નાણામંત્રીએ કેન્સરની 3 દવાઓ પર 10% Custom Duty હતી તેને દૂર કરીને ઝીરો કરી નાખી છે. જે સસ્તી થઈ એ ત્રણેય કેન્સર દવાઓની વાત કરીએ તો આ દવાઓમાં એક દવા છે ટ્રાસ્ટુઝુમાબ ડેરક્સટેકન, જેનો ઉપયોગ તમામ પ્રકારના પોઝિટિવ સ્તન કેન્સરની સારવારમાં થાય છે. બીજી દવા છે ઓસીમેર્ટિનિબ. આ દવા નોન સ્મોલ સેલ ફેફસાના કેન્સરમાં ઉપયોગમાં લેવાય છે. જ્યારે ત્રીજી દવા છે દુર્વાલુમબ. આ એક ઇમ્યુનોથેરાપી દવા છે જે PD-L1 પ્રોટીનને બ્લોક કરીને રોગપ્રતિકારક તંત્રને સક્રિય કરવામાં મદદ કરે છે. બજેટમાં આ દવાઓ પર Custom Duty હટાવ્યા બાદ તેની કિંમતમાં લગભગ 10%નો તફાવત જોવા મળશે. એટલે કે એક મહિનામાં 4 લાખ રૂપિયાની દવા હોય તો એના પર લગભગ 3.5 લાખ રૂપિયાનો ખર્ચ થશે. એ રીતે દર્દીઓ દર મહિને લગભગ 40થી 50 હજાર રૂપિયા બચાવી શકશે. જો કે દર્દીઓ માટે હજી પણ આવી દવાઓ મોંઘી તો રહેશે જ. આ વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.